નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહીબ. તમને યાદ હશે કે લગભગ એક દોઢ વર્ષ પહેલા આપણે એપની લોન્ચિંગ કરી હતી, જેની માટે આપણે ફંડ પણ ઉઘરાવ્યો હતો. સૌથી પહેલા એપનું નામ તમને જણાવી દઉં. એપનું નામ હતું ઉજાલા એપ. ઉજાલા એપ કે જે વિઝ્યુઅલ ઇમ્પેર્ડ એટલે કે નેત્રહીન લોકો હોય તે લોકો માટે વરદાન સ્વરૂપે મેદાનમાં આવવાની હતી. એ એપના માધ્યમથી જે વિઝ્યુઅલ ઇમ્પેર્ડ ટ્રાવેલ કરે છે, ગુજરાતમાં ઠેર ઠેર ફરે છે, તે લોકોને કઈ બસ આવે છે સામુથી તેનું બોર્ડ વાંચવામાં ઘણી બધી તકલીફો પડે છે અને તેની સહજતા માટે હમ્માદ દ્વારા એક એપની લોન્ચિંગ કરી હતી, જેનું નામ છે ઉજાલા. લગભગ એક દોઢ વર્ષ થઈ ગયું તે એપને લોન્ચ થઈ, એપની કામગીરીને લોન્ચ થઈ, એપ તો હજુ લોન્ચ નથી થઈ. ત્યારે આપણે એ જ જાણવા માટે આવ્યા છે કે એપ શું કામ લોન્ચ થઈ. સાચો પત્રકાર એ જ હોય કે જે ફોલોઅપ સ્ટોરી કરે. એક સ્ટોરી કરીને બેસી જવું તે પત્રકારનું કામ નથી હોતું. ત્યારે અમે પણ વિચાર્યું કે જઈએ હમ્માદ વોરા પાસે અને પૂછીએ તેમને કે ફંડ જેમને ઉઘરાવ્યું હતું ફંડનું શું થયું, એપ કેમ લોન્ચ નથી થઈ, શું એવા કારણો રહ્યા છે? કારણ કે તમે લોકોએ પણ ફંડ આપ્યો હશે એટલે તમારા મનમાં પણ એવું થતું હશે કે કેમ એપ લોન્ચ નથી થઈ. ત્યારે સવાલ પૂછીએ હમ્માદ વોરાને કે શું થયું આખરે. હમ્માદભાઈ, ફરી સ્વાગત તમારું ચેનલ પર. શું કહેશો, ક્યાં ગ્લીચ આવી ગઈ?
સાહેબ, વાત તમારી બિલકુલ સાચી છે કે આજથી લગભગ એક વર્ષ પહેલા આપે મારી સાથે પહેલો ઇન્ટરવ્યૂ કર્યો હતો ઉજાલા એપ્લિકેશનને લઈને. એ વખતે મેં તમને કીધું હતું કે આ ઇન્ટરવ્યૂ પછી વીસથી પચીસ દિવસની અંદર અંદર એપ્લિકેશનનું કામ પૂરું થશે, ત્યારબાદ આપણે ફાઇલ એપ્લિકેશનની મંજૂરી માટે સરકારમાં મૂકીશું અને લગભગ ત્રણેક મહિનામાં આ એપ્લિકેશનને નું લોન્ચિંગ આપણે પ્લે સ્ટોર અને એપ સ્ટોર પર કરવા જઈ રહ્યા છે. ત્યાર પછી એપ્લિકેશન સંપૂર્ણપણે બની ગઈ, એના સ્ટેટિક ડેટા પણ મેં ફેસબુક લાઈવ દ્વારા લોકો સામે મૂક્યા હતા અને આ સંપૂર્ણ ફાઇલ આપણે ગુજરાત રાજ્ય જીએસઆરટીસી કંટ્રોલ સેન્ટર રાણીપ ખાતે એપ્લિકેશનની મંજૂરી માટે મૂકી હતી. મંજૂરીમાં મેં ફાઇલ મૂકી હતી એકવીસ છ બે હજાર ત્રેવીસ. મારી જોડે એનો લેખિત પુરાવો છે, જે મેં લેખિતમાં એપ્લિકેશનની મંજૂરી માટે એપ્લિકેશન આપી હતી. બે હજાર ત્રેવીસમાં મેં મંજૂરી માટે ફાઇલ મૂકી હતી. એના લગભગ ચાર મહિના પછી મારા પર મારા પર ફોન આવ્યો કે, અને એ પણ ફોન મેં વારંવાર ફોન કર્યા પછી આવ્યો કે સાહેબ તમને મળવા માંગે છે. ત્યારબાદ મેં જીએસઆરટીસી કંટ્રોલ સેન્ટર ખાતે જઈ અને એપ્લિકેશનનો સંપૂર્ણ ડેમો આપ્યો હતો ત્યાંના સંબંધિત અધિકારી સામે, અને એમને કહ્યું હતું કે અમે તમને એક મહિનાના અંદર જે પણ હોય એ અમારો જવાબ લેખિતમાં કરીએ અને તમને કહીશું. પરંતુ એ વાતને એક વર્ષ પૂરું થઈ ગયું છે, હજી સુધી જીએસઆરટીસી તરફથી કોઈ પણ જાતનો કોઈ રિસ્પોન્સ મને નથી મળ્યો કે ના સરકાર તરફથી.
તે બાદ તમે ફોલોઅપ કોઈ તમને માહિતી લેવાનો કે અથવા પૂછવાનો પ્રયત્ન કર્યો?
જી બિલકુલ, મેં ત્યાંના એક અધિકારી સાહેબ છે, એમને એમનો મારા જોડે પર્સનલ નંબર હતો અને એમને મને કહ્યું હતું કે તમને કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા હોય અથવા કોઈ પૂછવું હોય તો મને ફોન કરીને પૂછો ફોલોઅપ માટે.
સાહેબશ્રીએ પહેલાં તો બે ત્રણ ફોન ઉપાડ્યા મારા અને જવાબ આપ્યો કે એના પર કામ ચાલી રહ્યું છે, પરંતુ છેલ્લા આઠ મહિનાથી એ મારો ફોન નથી રિસીવ કરી રહ્યા. મારો જાડો એમનો નંબર.
જીએસઆરટીસી ના કર્મચારી ફોન રિસીવ નથી કર્યો?
હાજી. જી બિલકુલ. હું વારંવાર એમને ફોન કરતો રહ્યો, એ ત્યાર પછી પણ એમને ફોન રિસીવ ના કર્યા. એટલે છેવટે મારે ગાંધીનગર માર્ગ અને પરિવહન મંત્રાલય જે છે ત્યાં મારે અરજી કરવી પડી. એકચ્યુઅલી મેં તો પહેલાં સીએમ સાહેબને જ અરજી કરી હતી કે સાહેબ, મારે આ પ્રમાણેની એક એપ્લિકેશન મેં બનાવી છે જે રાજ્યના દિવ્યાંગો માટે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ સારી રીતે જે જાહેર પરિવહન છે એ પૂરું પાડી શકે એમ છે.
અચ્છા, જ્યારે તમે મળવા ગયા હતા જીએસઆરટીસી ના સંબંધિત અધિકારીઓને, તો એ વખત તેમનો રિસ્પોન્સ કેવો હતો?
એ વખતે એમનો રિસ્પોન્સ પોઝિટિવ હતો, પણ પરંતુ એમને ભાર મૂક્યો હતો એમની જે એપ્લિકેશન ચાલે છે જીએસઆરટીસી લાઈવ કરીને, એમને એ જ કહ્યું હતું કે અમે અમારી એપ્લિકેશનમાં આ વસ્તુને ઇન્ક્લુડ કરી શકીએ. તો મેં વખતે તે તે દર્શાવ્યું હતી કે સાહેબ, મારું વિઝન છે કે રાજ્યના દિવ્યાંગો, ખાસ કરીને વિઝ્યુઅલ ઇમ્પેર્ડ અને નિરક્ષર લોકો, કે જે લોકો જોડે અક્ષર જ્ઞાન નથી, જે લોકોને લખતા વાંચતા નથી આવડતું, એ લોકો માટેનો ખાસ આ પ્રોજેક્ટ છે. તો હું એમ ઈચ્છું છું કે તમે કોઈ પણ કોઈ પણ પ્રકારે આને લાઈવ કરાવો, જેથી કરીને આ આપણી બસો એક્સેસિબલ બની શકે. એમાં ચાહે મારી એપ્લિકેશન થ્રુ કરો, ચાહે તમારી એપ્લિકેશન થ્રુ કરો, મારું વિઝન ફક્ત ને ફક્ત આ કોન્સેપ્ટને લાગુ કરવાનું છે. પરંતુ એમની એપ્લિકેશનમાં એટલા માટે થયું નથી કારણ કે મેં એમને એ વખતે ટેકનિકલી કીધું હતું મારે મારા ટીમ મેમ્બર થ્રુ કે એમની જે એપ્લિકેશન છે સંપૂર્ણપણે નેવિગેશન બેઝ ઉપર છે, જે રાજ્યનો કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ, ખાસ કરીને વિઝ્યુઅલી ઇમ્પેર્ડ વ્યક્તિ યુઝ ના કરી શકે. સાહેબ, એના માટે સંપૂર્ણપણે એક્સેસિબલ એપ્લિકેશન જોઈએ જે ઉજાલા છે. યસ, તો એ વખતે મને એમને કીધું હતું કે અમે એના પર કામ કરીશું અને જો પોસિબલ નહીં થાય તો તમને ડેટા મળવા પાત્ર છે. પરંતુ એક વર્ષ પૂરું થયા પછી પણ હજુ કોઈ રિસ્પોન્સ નથી. એટલે મેં મિનિસ્ટ્રીમાં પણ એની વાત કરી. ત્યાં મને સંઘવી સાહેબ કરીને છે, આપણા હર્ષ સંઘવી સાહેબ, એમના મિનિસ્ટ્રી સંભાળે છે, હું એમને મળવા માટે ગયો હતો. મારી પ્રી એપોઇન્ટમેન્ટ હતી એમના જોડે, પરંતુ અનફોર્ચ્યુનેટલી મારે એમના પીએ જોડે બેસવું પડ્યું અને મારી વાત એમને સાંભળ્યા પછી મારી લેખિત દરખાસ્ત તો એમને લીધી છે, પરંતુ અંદરથી હું માનું છું કે આવા આ એપ્લિકેશનની જે દરખાસ્ત છે એના પર જો કામ થાય તો બહુ સારી વાત છે, પરંતુ મને નથી લાગતું કે આમાં આગળ કોઈ રિસ્પોન્સ આવે. અને એટલા જ માટે છેવટે કંટાળી અને એક વર્ષની જે લીગલ ફાઇટ છે એ લડ્યા પછી હવે અંતે હું ડિસેબિલિટી કોર્ટ ગાંધીનગર ખાતે આ વસ્તુની પિટિશન કરી રહ્યો છું કે જેથી કરીને ડિસેબિલિટી કોર્ટ ગાંધીનગર એમાં ઇન્ટરફેર કરે.
અચ્છા, તમે તમે જીએસઆરટીસી ની ઓફિસમાં જઈને ફરીવાર કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો?
હા બિલકુલ, હું ત્રણ વખત રૂબરૂમાં જઈ ચૂક્યો છું, પરંતુ મારી દિવ્યાંગતાના કારણે મારી મર્યાદાઓ છે એટલે વારંવાર હું અમદાવાદ નથી જઈ શકતો. એટલા માટે મેં ત્રણ વખત રૂબરૂ વિઝિટ કરી અને અસંખ્ય વાર ફોન કર્યા એમને આખા વર્ષમાં, તેમ છતાં પણ એમનો કોઈ રિસ્પોન્સ નથી. એટલે છેલ્લો છેવટે હું દિવ્યાંગ કોર્ટ ખાતે હવે જઈ રહ્યો છું અને આ બાબતની મંજૂરી માટેની અપીલ હું કોર્ટ દ્વારા કરી રહ્યો છું.
લીગલ તમે કોઈની પાસે એડવાઇસ લીધી કે જે જીએસઆરટીસી ના સંબંધિત અધિકારીઓ છે તે તે લોકો બાધ્ય છે તમને ડેટા પ્રોવાઈડ કરવા માટે અથવા આની પરમિશન આપવા માટે, કે જે પણ કોઈ લીગલ ટર્મ્સ હોય, લીગલ રેમેડીઝ હોય, તેથી તમે સજ્જ થઈને ફાઇટ કરવા જઈ રહ્યા છો કે પછી વિગતો તમારી પાસે પૂરતી નથી કે શું છે પરિસ્થિતિ?
ના, મારા જોડે વિગતો પૂરતી નહોતી આ લગભગ ગયા સોમવાર પહેલા. પરંતુ ગયા સોમવારે હું જ્યારે મંત્રી સાહેબના પીએને મળ્યો ત્યાર પછી એમને જ મને એકચ્યુઅલી પૂછ્યું હતું કે તમારા કાયદામાં આવી કોઈ જોગવાઈ છે કે તમને ડેટા મળવાપાત્ર છે? એટલે એ વખતે તો મેં સાહેબને ના પાડી, સાહેબ મારા જોડે કાયદાનું કોઈ જ્ઞાન નથી. ત્યાર પછી એમની ઓફિસમાંથી બહાર નીકળ્યા પછી હું ડિસેબિલિટી કોર્ટ ખાતે ગયો, એટલે મને થયું કે આવું કંઈક ટેકનિકલ કારણ હશે તો જાણીએ આપણે એમ. તો અમારા જે લીગલ એડવાઇઝર છે, ડિસેબિલિટી ને લગતા જે પણ અફેર્સ છે જોતા હોય છે, એમને મને વાત કરી કે તમે કમિશનર સાહેબને મળો, સાહેબ તમને સારી સલાહ આપશે. તો કમિશનર સાહેબે મને સ્પષ્ટ વાત કરી સાહેબ કે આપણા કાયદામાં ડિસેબિલિટી એક્ટમાં એવી જોગવાઈ છે કે સરકારે રાજ્યના દિવ્યાંગો માટે જાહેર પરિવહન માધ્યમોમાં એક્સેસિબિલિટીની વ્યવસ્થા કરવી પડશે. હવે એક્સેસિબિલિટી એ ચાહે કોઈ એપ્લિકેશનમાં ફોર્મમાં હોય કે ચાહે કોઈ ડેટા ફોર્મમાં હોય, વોટ એવર, પરંતુ એક્સેસિબિલિટીની જોગવાઈ કરવી પડશે સરકારે, એ બિલકુલ ફેક્ટ વાત છે. એ જ અંતર્ગત હું આ પિટિશન દાખલ કરી રહ્યો છું કે સરકારે અમારા ડિસેબિલિટી એક્ટની જોગવાઈ પ્રમાણે અમને ડેટા મળવા પાત્ર છે જે અમને આપવો જોઈએ, અને જો એ મળવા પાત્ર ના હોય તો સરકારે એમનો કમસે કમ જવાબ તો લેખિતમાં રજૂ કરવો પડે ને કે હા કે ના એમ. મારા જોડે તો હજુ કોઈ સ્પષ્ટતા જ નથી કે સરકારે આના પર શું કર્યું એમ. એટલે બિલકુલ જેને કહેવાય ને કે નિગ્લેક્ટ કરવાની વાત છે આખા એક વર્ષથી. એટલા જ માટે કમિશનર સાહેબ પોતે આમાં ઇન્ટરેસ્ટેડ છે અને અમે હવે લીગલી મૂવ કરી રહ્યા છે, જેથી કરીને આ એપ્લિકેશનને બને એટલું ઝડપથી પ્રજા સમક્ષ મૂકી શકાય.
અચ્છા, એવું પણ ક્યાંક થઈ થતું હોય કે તમારે ટેકનિકલ ગ્લિચ ક્યાંક આવી જતા હોય કે પછી કંઈક કાચું કપાતું હોય, તો ટેકનિકલી તમે સજ્જ થઈને આ લીગલ જે ટર્મ્સ છે તે સરકાર સાથે તમે લીગલ ટર્મ્સમાં વાર્તાલાપ કરશો? ટેકનિકલી તમે સજ્જ પોતાની જાતને માનો કે કોઈ ગ્લિચ તમારા ટેકનોલોજીમાં ના હોય અથવા જે પણ કોઈ લેપ્સિસ જે હોય કે જેથી કોઈ ડેટા લીક થતો હોય અથવા કંઈક કાચું કપાઈ જતું હોય, તો એ રીતે તમે સજ્જ છો કે નહીં?
સાહેબ, હું તો એ પ્રકૃતિનો માણસ છું કે હું તો સરકારને પોતે આમંત્રણ આપું છું કે સાહેબ, હું તો એક રાજ્યનો સામાન્ય દિવ્યાંગ નાગરિક છું, મારી પોતાની અમુક મર્યાદાઓ છે, પરંતુ સરકારને જે કામ કરવાનું હોય મારું કામ ફક્ત આઈડિયા આપવાનું છે. તેમ છતાં પણ મેં આઈડિયા પર કામ કરી અને આખી એપ્લિકેશનને રેડી કરી દીધી છે. હવે એપ્લિકેશનને લાઈવ ત્યારે જ કરી શકાય જ્યારે સરકાર આપણને ડેટાના એક્સેસ આપે. તો સરકારને હું પોતે કહું છું કે સાહેબ, આપણે સાથે મળીને કામ કરીએ રાજ્યના દિવ્યાંગો માટે. જ્યાં મારી મર્યાદા હોય ત્યાં તમે મને સપોર્ટ કરો, જ્યાં સરકારની થોડી ઘણી લિમિટેશન્સ છે ત્યાં હું સરકારને સપોર્ટ કરીશ. એટલે આપણે બંનેના સહિયારા પ્રયાસથી આપણે એપ્લિકેશનને રાજ્યના અને તથા દેશના દિવ્યાંગો માટે એક, જેને કહેવાય ને, તમે સ્ટાર્ટિંગમાં વાત કરી કે વરદાનરૂપ સાબિત થઈ શકે એવી એપ્લિકેશન છે. સાહેબ, મારું વિઝન આમાં બહુ લોંગ છે, એવું નથી કે આ ફક્ત જીએસઆરટીસી પૂરતું જ છે.
દેશની જેટલી પણ સ્ટેટ બસીસ ચાલે છે, જે પણ બસોમાં જીપીએસ પ્રકારની ફેસિલિટી અવેલેબલ છે આખા દેશમાં, ત્યાં આ એપ્લિકેશનને આપણે લાઈવ કરવાનું, સો ટકા એપ્લિકેબલ કરવાનું વિચારી રહ્યા છે. ત્યાર પછી રાજ્યની જેટલી પણ સિવિલ હોસ્પિટલ્સ છે, એ સિવિલ હોસ્પિટલના જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે, જેટલા પણ રૂમ્સ છે, જેટલી પણ ઓફિસીસ છે, આ તમામ ઓફિસીસને આપણે એક્સેસિબલ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ ફર્સ્ટ સ્ટેપ જે છે એ જીએસઆરટીસી પાસે હું માંગ કરી રહ્યો છું કે સાહેબ, મને આ પાયલોટ તરીકે પણ આ જો ડેટા મળે, હું એવું નથી કહેતો કે મને આખા રાજ્યનો ડેટા તમે આપી દો, સ્ટાર્ટિંગમાં એકાદ બે ડિવિઝન આપો સાહેબ તમે મને, અને જુઓ કે છ મહિના એપ્લિકેશન કઈ રીતે કામ કરે છે. ત્યાર પછી બિલકુલ મને મારી એપ્લિકેશન પર પૂરેપૂરો વિશ્વાસ છે ડેવલપિંગ પર કે સરકાર મને સામેથી બોલાવશે અને એપ્લિકેશનનો જે આગળનો જે ડેટા જે છે એને મને એક્સેસિબિલિટીની વ્યવસ્થા સરકાર કરી આપશે.
લાસ્ટમાં આપણે જો વાત કરીએ તો હવે તમે લીગલ ટર્મ્સમાં સરકાર પાસે જવાબ માંગો છો, સો કેટલા હોપફુલ છો કે બહુ લડત આમાં નહીં લડવી પડે અને ગવર્મેન્ટ જે પૂરતો સપોર્ટ જે કાયદાની જોગવાઈ મુજબ છે એ તમને આપી દેશે?
હોપફુલ તો પૂરેપૂરું છું, છેલ્લા એક વર્ષથી લડી રહ્યો છું અને આગળ પણ પૂરેપૂરી લડવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યો છું. હું કોઈ પોલિટિક્સમાં કે હું કોઈ અંગત અદાવતમાં કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ અધિકારી જોડે કોઈ પણ જાતના પૂર્વગ્રહ રાખ્યા વગર ફક્ત ને ફક્ત રાજ્યના દિવ્યાંગોનું ભલું થાય, મારે મેં જે તકલીફ પાંચ વર્ષ સહન કરી છે કે જે ખોટી બસોમાં મને લોકોએ ચડાયો છે અને હું બહુ હેરાન થયો છું, એ જ તકલીફ લોકોને ના પડે, બસ એ જ કારણથી હું આ એપ્લિકેશનને લઈને ખૂબ જ એગ્રેસિવ રીતે, આક્રમક રીતે સરકાર સામે વાત કરી રહ્યો છું, રજૂઆત કરી રહ્યો છું અને હવે લડવાની તૈયારી છે. એટલે હું રાજ્યના જેટલા પણ આ વ્યુઅર્સ આ વિડીયોને જોવાના છે એ તમામ લોકોને ખાસ કહું છું કે અમારા એપ્લિકેશનના લીગલ સપોર્ટ માટે કરીને મેં એક ગૂગલ ફોર્મ પર સાહેબ બનાવેલું છે. એ ગૂગલ ફોર્મ પણ હું સોશિયલ મીડિયામાં શેર કરી જ રહ્યો છું. જો આપને લાગે છે કે એપ્લિકેશન લાઈવમાં લાઈવ થવી જોઈએ અને રાજ્યના દિવ્યાંગો માટે જો આપ સારું વિચારી રહ્યા છો તો પ્લીઝ આ એપ્લિકેશનને સપોર્ટ કરો અને આપનું આપનું ફક્ત અને ફક્ત નામ અને આપણું ગામ, બસ બે જ વસ્તુ મેં ફોર્મમાં માંગી છે, તો આપણે ફોર્મને ફિલ કરો જેથી કરીને કોર્ટમાં આપણે ખૂબ જ સારી રીતે આ એપ્લિકેશન તરફે દલીલ કરી શકીએ અને સરકારને મનાવી શકીએ. સરકાર સામે લડવાની તો મારી કોઈ તાકાત નથી, પણ સરકારને મનાવવાનું કામ મારું છે, હું કરી રહ્યો છું. એટલે સરકારને આપણે મનાવી શકીએ કે સાહેબ, તમે આ એપ્લિકેશન બાબતે વિચારો અને ખૂબ જ ઝડપથી આ એપ્લિકેશન લોકો સમક્ષ આવે એવું કામ મને કરી આપો.
તો ખેર, આ હતી ઉજાલાની હકીકત. લગભગ દોઢ વર્ષ જેટલું થઈ ગયું. ભાઈએ કહ્યું જેમ કે પચીસ દિવસમાં, તેમને ગયા વિડીયોમાં વાત કરી હતી કે એપ્લિકેશન લોન્ચ થઈ જશે, પરંતુ પચીસ દિવસ ક્યારના વીતી ગયા, પચીસ દિવસ બાદ પણ ઘણા બધા દિવસો, વર્ષ વીતી ગયું, છતાં એપ્લિકેશન લોન્ચ નથી થઈ. એટલે TIMES OF GUJARATની ફરજ બને છે કે વિડીયોમાં ભાઈએ ફંડિંગ માંગ્યું હતું, એ ફંડિંગ તમે લોકોએ આપ્યું અને ફંડિંગના કારણે જે એપ બનવાની હતી તે દિશામાં આગળ જઈ રહી છે કે નથી જઈ રહી એ પણ બતાવવાનું અમારું કામ હતું અને સાથે એ પણ જાણવાનું કામ હતું કે શું કામ આ એપ લોન્ચ થતા અટકી ગઈ છે. ભાઈએ તમામ કારણો કીધા. તેમને એક વાત બહુ જોરદાર કરી કે સરકાર સામે લડવાની મારી તાકાત નથી, સરકારને મનાવવાની મારી તાકાત છે. ત્યારે અમે પણ સરકારને વિનંતી કરીએ છીએ કે જે પણ કાયદાની જોગવાઈ મુજબ ભાઈને હેલ્પ થતી હોય તો તમે હેલ્પ કરો, કારણ કે ઘણા બધા જે ડિસેબલ પર્સન છે આ રાજ્યના, તે લોકો માટે આ એપ સારી એવી સાબિત થઈ શકે. ઘણો સરકાર, થોડોક સરકારનો સપોર્ટ, થોડોક ભાઈને ટેકનિકલ ટીમનો સપોર્ટ, આ તમામ સપોર્ટથી જે છે તે એક સારી એપ્લિકેશન રાજ્યના દિવ્યાંગો માટે લોન્ચ થઈ શકે. ખેર, આમ તો આપણે જવાબદારોને સવાલ પૂછતા હોઈએ છીએ, પરંતુ મને કોઈ લાગે કે આ કરવા જેવું છે તો તમને ખબર જ છે કે TIMES OF GUJARAT સતત આવા લોકોનો અવાજ બનતો રહે છે અને આગળ પણ બનતો રહેશે. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતો રહીશ. Thank you so much.